શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત પૂર્વ મુંબઈના વિલેપાર્લા સ્થિત શ્રી સ્વામિનારાયણ વિશ્રાંતિ ભુવનના સહયોગથી મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના પેણ જિલ્લાના વરાવણે ગામમાં ભૂદેવો અને સંતો દ્વારા વેદ મંત્રો અને શાસ્ત્રોક્ત વિધિ સાથે સનાતન મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી સાથે હનુમાનજીની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ભુજ મંદિરના મહંત પૂજ્ય ધર્મનંદન દાસજી સ્વામીની આજ્ઞા અને મંડળધારી સંત પૂજ્ય બાલકૃષ્ણદાસજીની પ્રેરણાથી પાર્લા વિશ્રાંતિ ભુવનના સંચાલક સંતો દ્વારા મુંબઈ જેવા અતિવ્યસ્ત મહાનગરમાં સત્સંગ અને સંસ્કારના જતન સાથે વ્યસન મુક્તિ સહિતના વિવિધ સેવા કાર્યો ચાલી રહ્યા છે, ત્યારે આ પ્રસંગને લઈને કોંકણ પ્રાંતના ખૂબ અંતરિયાળ અને અતિ ઓછી સુવિધાઓ ધરાવતા આ વિસ્તારમાં દેશની સ્વતંત્રતા પછી પહેલીવાર હિન્દુ સંતોનું આગમન થતાં અબાલ વૃદ્ધ સહિત સૌ ગામ લોકોનો ઉત્સાહ હિલોળે ચડ્યો હતો અને આજુબાજુના દસેક ગામના લોકો પણ મોટી સંખ્યામાં સ્થાનિક ભાતીગળ પહેરવેશ સાથે ઉત્સવ માણવા પહોંચી આવ્યા હતા અને ઠાકોરજીને તેડીને યથાશક્તિ શોભાયાત્રા કાઢીને આનંદ મનાવ્યો હતો. મંદિર ઉદ્ઘાટન અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ઉપસ્થિત ભાવિકોને હિન્દુ ધર્મની વાસ્તવિકતા અને પોતાનું કર્તવ્ય વિષયે સ્વામી તીર્થમુનિ દાસજી, સ્વામી રામપ્રિયદાસજી અને સ્વામી રામાનુજદાસજીએ ઉદ્બોધન કર્યું હતું. સ્વામી અક્ષયપ્રિયદાસજીએ ભુજ મંદિર દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિ સાથે હિન્દુ ધર્મમાં મંદિરનો મહિમા વિશે સમજાવી ગ્રામવાસીઓને આ સ્થાનનો સદુપયોગ કરી કોઈ પણ વ્યસનોથી સંપૂર્ણ દૂર રહેવાની ભલામણ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. સંઘ કાર્યકર્તા ભરતભાઈ કારાણી, ભરતભાઈ સંઘવી, જયગાલા વગેરે કાર્યકરો ઉપસ્થિત રહી કાર્ય શોભાવ્યું હતું. પાર્લા મંદિર દ્વારા સૌને મિષ્ટાન અને પકવાન સાથેનો ભોજન પ્રસાદ, તરબૂચ આદિ ફળ અને વસ્ત્રોનું વિતરણ કરવામાં આવેલ. મિશનરીઓ દ્વારા ધર્માંતરણગ્રસ્ત આ વિસ્તારમાં હિન્દુ સંગઠનોના માધ્યમે ચાલતા પુનઃ ઘર વાપસીના પ્રયત્નોમાં દાતાશ્રીઓના સહયોગથી આ વર્ષમાં અન્ય પચાસ મંદિરોનો નિર્માણનો સંકલ્પ કરાયો છે. ઉપરોક્ત આયોજનમાં પાર્લા મંદિરના પ્રમુખ રતિલાલ વાવિયા સાથે ભાસ્કર દવે, નરસિંહ ઢાઢી આદિ ટ્રસ્ટીઓ અને પાર્લા વિસ્તારના એકસોથી વધુ હરિભક્તોની ઉપસ્થિતિ હતી એવું મુખ્ય સંચાલક સ્વામી અક્ષયપ્રિયદાસજીની યાદીમાં જણાવાયું છે.